વાતાવરણ બની છે પહેલી વાત તો વડોદરા શહેરની વેદના રજૂ કરવાનો વડોદરા શહેરના નગરજનો જે ટેક્સ ભરે છે એ ટેક્સ નું વળતર લોકો સુધી પહોંચે એ અમારી પ્રાથમિકતા હોય છે અને એટલા જ માટે સભા જે ત્રણ ત્રણ વખત મળતી હતી એની જગ્યા પર મહિનામાં એક સભા કરી દીધી બીજી અમે ચાર તારીખે દરખાસ્ત ચલાવી જે દરખાસ્તમાં એવું લખેલું છે કે સ્ટેન્ડિંગ કમિટીમાં નિયમ વિરુદ્ધના કામ થાય છે જે ટેન્ડર નીકળ્યા પછી એક એક કોન્ટ્રાક્ટરને સમય લંબાવી દેવામાં આવે એના પૈસા વધારી દેવામાં આવે તો કાયદામાં એ જોગવાઈ નથી ટેન્ડર પૂરું થઈ ગયું હોય એને તાત્કાલિક બીજો ટેન્ડર કાઢવું જોઈએ ગરીબોની ઝુંપડપટ્ટી ત્રણ વર્ષમાં આપવાના હતા બે બે હજાર આજે દસ દસ વર્ષ થઈ ગયા સિત્તેર માણસ મરી ગયા સંજય નગરમાં અને આ બીજે મધુનગરમાં નગર આવ્યું હતું પણ હજુ સુધી મકાન નથી મળ્યા દસ કરોડ રૂપિયા એ ગરીબોના બાકી છે તો એ છતાં હું નથી ઉઠતી

સંસારની અંદર મૃતદેહ આવે જે લોકોની ભાવનાઓ સાથે જોડાયેલું હોય એના ઉપર વેપાર ભી કરવા લાગે તમે લોકો જ્યાં મેં મહિના બે મહિનામાં કોઈનું અંતિમ ક્રિયા કરવા જતો તો ત્યાં બે હજાર રૂપિયા ખર્ચો આવતો હતો હવે સાડા સાત હજાર રૂપિયા ચુકાણ કે કે શું સામે કે જે પરિજનો અંતિમ ક્રિયા માટે પોતાના પરિવારના કોઈ પણ સભ્ય જો ઓફ થઈ ગયો હોય ને લઈને આવે તો એને પૈસા નહીં આપવાના આ કોર્પોરેશનમાં જે પૈસા આવે છે લોકોના ટેક્સ વડે તમારા બાપના છે કોના પૈસા છે આ નગરજનો ના જ પૈસા છે અને તમે ટેક્સ વધારી જાઓ વધારો છો કોંગ્રેસ જે જયારે છોડ્યું ત્યારે એકસો એસી રૂપિયામાં બે ટાઈમ પાણી મળતું આજે બારસો ને સોળસો રૂપિયામાં બી પાણી નથી મળતું ગંદુ મળે છે તમે એ વાત દરખાસ્ત ચલાવી પછી તમે બહુ હોશિયાર લોકો છો દરેક ટેન્ડરો તમે જુઓ છો અને ટેન્ડરમાં શું જુઓ છો એ બી અમને ખબર છે ટેન્ડર જુઓ છો તો તમને આ પચાસ રૂપિયાની સીટી ત્રણ હજાર રૂપિયામાં કે લાઇટર ત્રણ હજાર રૂપિયામાં કે આ નહીં દેખાયું બજારમાં ખુલ્લા બજારમાં તમે જાઓ તો પચાસ સો રૂપિયામાં મળતી હોય એના ઉપર તમે ત્રણ ત્રણ હજાર રૂપિયા આ બધું અમે પકડ્યું મેં બોલ્યો પકડ્યું એ ત્રણ ત્રણ ને સસ્પેન્ડ કર્યા અમારે સસ્પેન્ડ લેવા દેવા નથી અમારે આ વડોદરા શહેરની મિલકત છે જે શમશાન ગ્રુપ બર સર સ્યાજરાવ ગાયકવાડનો વખતથી લાકડા મળે જાણા મળે આ ફેર બીગે ડુપ્લિકેટ માણસ ભરતી થઈ જાય આ બધું નહી જોવાનું ભાઈ એટલે તમારા નેતાઓ કહે છે તમારે ભરતી કરી જોમ એમ મે પકડીને બતાડ લઉં કે જે સમયે માણસ નોકરી करतो તો પુના કે મહારાષ્ટ્રમાં એ સમયમાં અહીંયા ગુજરાતની અંદર કોલેજ કે અંદર ભરતો તો એક જ સમયે તો સુવાવાઈ જાતી ઉડી આવતા ભાઈ એટલે સવાલ જ્યાં પર જ્યાં અમને ગેરરીતિ દેખાશે વિરોધ પર બેઠેલા લોકો દસ દસ વર્ષથી નોકરી કરતો હોય તો એને પર્મનેન્ટ કરાય કે ના કરાય એ લોકો એમને નોકરી પર નહીં લેવાનું એમને નોકરી નહીં આપવાની પણ તમારા માણસિયાઓને પાંચ પાંચ હોદ્દાઓ આપી દેવાના એટલે ગરીબ સફાઈ સેવક જે આ શહેરની સફાઈ કરે નહીં આખા દેશની સફાઈ સફાઈ છે એ સફાઈ સેવક ના પ્રશ્નો પરમાનન્ટ થવાના હોય એમની માતાઓ બહેન રાખવાના હોય એમની જે કઈ બી પરેશાની હોય કોંગ્રેસના શાસનમાં એમના ઘરો બનતા હતા વાસો બનતી હતી લાઇબ્રેરી હતી સાતસો વીસ દિવસ માં પરમાનન્ટ કરી દેતા હતા એવો દસ દસ વર્ષ સુધી પરમનેન્ટ નથી કરતા એના માટે બોલવાનું ને એને જુદી જુદી રોગોથી પીડાય અને પાછું એને કે પરમિટ કરવાનો આવે તો એને ઠાડી મૂકે કે ભાઈ તમારું સ્વાસ્થ્ય સારું નથી સ્વાસ્થ્ય બગાડનાર કોણ છે તમે લોકો જ તો સવાલે છે આવા બધા ઘણા મુદ્દાઓ આ જમીનો રિસ્ટ્રિક્શન ઝોન રિસ્ટ્રિક્શન ઝોન સરકાર જાહેર કરે છે અને સરકારે જે જમીન ખુલ્લી કરી આપતી હોય અને તમારા માણકિયાઓ તમારા માણકિયાઓને એક ટીપી સ્કીમ પડે એની અંદર જુદા જુદા પ્લોટો આ શહેરના નગરજનોના હિત માટે રાખેલા હોય એ પ્લોટો કયા કોઈ જગ્યાએ દવાખાનું બનાવવાનું છે કોઈ જગ્યાએ સ્કૂલો બનાવવાની છે આ બધ્યા પ્લોટો જે આપેલા હોય એને રિઝર્વેશન ચેન્જ કરાવીને આ સરકાર કેવી રિઝર્વેશન ચેન્જ કરી આપે એટલે શહેરનું નુકસાન થાય તો ભલે પણ એમના કાર્યકર્તાનો ફાયદો થવો જોઈએ એવી જો સરકાર હોય તો અમારે બોલવાનું નહીં એક ઝોન ચેન્જ કરો તો એટલી એટલી જગા સરકારે કોર્પોરેશનને આપવું પડે આ તો કોર્પોરેશનમાં સમગ્ર સભામાં કામ આયા વગર બારોબાર પાસ કરીને લઈ આવે છે અને કરોડપતિ થઈ જાય છે 40% જમીન કાપે ગરીબ માણસની 40% જમીન કપાઈ જાય પણ માલિકતર તુલાર તુલે કોન્ટ્રાક્ટર હોય માલિક તુજાર એના 0% કાપે એટલે તમે અંધેર નગરી ગંટુરાજા દેવ કાપ કરો છો ભાઈ આ તમામ બાબતોનું જ્યારે અમે ઉજાગર કરવાના હતા અમને ખબર પડી ગઈ કે આ ભાઈ આ વખતે એની સભા આવી બનશે તો તમે ઈશારો કરીને તમે સભા બંધ કરાવી દો અને પાછું શું કહે છે કોંગ્રેસવાળાઓએ સભા બંધ કરે કોંગ્રેસવાળા તમે તો સત્તા પર બેઠ્યા હશો તમે તો બધા કમિશનરોને બધાને મળતા રહો છો તમારી સ્ટેન્ડિંગ કમિટી બી ચાલે છે તમારા કોર્પોરેટર કહી દો તમારું કામ થઈ જાય છે તમારે બોલવાની શું જરૂર છે ભાઈ બોલીએ તો અમે પાછા અભિનંદન પ્રસ્તાવ સારું અભિનંદન જે માલ લૂંટી લીધો દસ વર્ષ સુધી એનું અભિનંદન આપો છો એ પછી જીએસટી ઓછી કરવા એના અભિનંદન આપો છો સાનું અભિનંદન આપો છો લૂંટનારા બી તમે અને થોડાક ઓછા કરનારા બી તમે છો અને એની ચર્ચા વિધાનસભામાં હોય અહીંયા ના હોય તમે તમે પછી ભાઈ અમારા ભાઈ ઈશારો કરે સભા બંધ કરજો દો ભાઈ તમે ધારાસભ્ય થઈ ગયા શહેરનું ભલું કરો સભા બંધ કરાવવા માટે નહીં ખુલ્લા મનથી ચર્ચા થાય તો આ શહેરનું ભલું થશે ભ્રષ્ટાચાર ઓછું થશે પણ તમને કોઈને કહેવું નહીં કુંડલીમાં ગોળ ભાગવું છે અને કોઈને બતાડવું નથી તમે નહીં બતાડીએ પણ અમે એવા લોકો છીએ કોંગ્રેસ પાર્ટી એવી છે કે અંગ્રેજોનો આટલો મોટો શાસન હતો તો નહીં ડરી સાહેબ તો આમાં લોકોથી શું ડરવાના છે આજે તમારું છે કાલે અમારું વારું આવશે જેટલા ભ્રષ્ટાચાર થયા છે એ વધારે છોડીએ નહીં સવાલ એ છે કે આ શહેરનું હિત હિત કરવા માટે બેઠા તો અહીં પાણી મળતું નથી એક વરસાદની અંદર ખાડા ખાડા પડી ગયા પેલા રિક્ષાવાળો મરી ગયો બચારો આ તમે જોઈ લો પેલા છોકરાઓ બેઠેલા જેમના બાળકો મરી ગયા આરની કાનમાં એ ઉપર બેઠેલા ને પોલીસ પકડી જાય ન્યાય નહીં આપવાનો પોલીસ પકડી જાય આ ધંધો કરવા બેઠા તમે લોકો પેલી એક બેન નો વર પેલો ફતેપુરા થી આવતો હતો ને ગટરમાં ગરકાઈ ગયો અને આઠ દિવસ પછી લાશ મળી અને આજ સુધી ન્યાય નથી મળ્યો આ કેવા લોકો છે એક અમારે ત્યાં છોકરો ચુનારા એ બચારો પાછળ ગટર ખુલ્લી હતી તેના અંદર પડી ગયો મરી ગયો ચાર લાખ રૂપિયા આપી દીધા એટલે માણસની કિંમત ચાર લાખ રૂપિયા છે ભાઈ એવી સરકાર છે આ અને ન્યાય આપો ગટર ખુલ્લી તમે રાખો છો છોકરો ગરીબોનો પડે છે અને ન્યાય નહીં આપવાનું આ તમામ બાબતો જયારે અમે ખુલ્લું કરવાના હતા ત્યારે જુદી જુદી વાર્તાઓ જુદી જુદી વાતો સવારે ગેરમાર્ગે દોરી જવાનું કે ભાઈ અમે તો અભિનંદન પ્રસ્તાવ તમને કોણે કીધેલું કોઈ જોડે ચર્ચા કરી અભિનંદન પ્રસ્તાવ અહીંયા આવે એટલે ગેરકાયદેસર કામ લાવી સભાને ગેરમાર્ગે દોરી સભા નહીં ચાલવા દેવું અને ઉપરથી થી બૂમ કરવું અને દમદારથી ધંધો અમે નહીં ચાલવા દઈએ આ સભા અહીંયા બંધ કરી રોડ પર સભા કરીશું તમને ખુલ્લા પાડીશું અમે આગળ વધવાના છે કારણ કે ટેક્સ વધતું જાય છે લોનો તમે લઈ રહ્યા છો કોર્પોરેશનમાં પૈસા નથી અને તમે આગળ ધીમ ના કરો છો એક એક કાયફા તો જુઓ કેવા કેવા કાયફા થઈ રહ્યા છે સ્વચ્છ અભિયાન પેલું અભિયાન અરે ભાઈ સ્વચ્છ અભિયાન નહીં બે ટાઈમ પાણી આપો ખાડા પૂરો લોકોના પાણી બરાબર થી મળે ડ્રેનેજ વાળું પાણી ના આપો લાઇટો બરાબર ચાલે એ જોવાનું તમારું કામ છે તમારું કામ એ નથી કે ફંક્શનો કરો ફંક્શનો ફંક્શનો બી તમને કરવા હોય તો બધાને સાથે લઈને કરો અહીંયા અમને ઇન્વિટેશન આપે છે બહાર અમારા ઘરે પોલીસ મૂકી દો છો એને એવો ઇન્વિટેશન આપો તમે એટલે સવાલ એ છે કે બધી બાજુથી અમને દબાવવાની જે કોશિશ થઈ રહી છે એ એવું સમસ્યા કે અમે ધોઈ જશો અમારામાંથી એક બી સભાસદ બધા જ સભાસદ એક બી દબાય એવો નથી પ્રજાના પ્રજાની પડખે ઉભેલા છે પ્રજાના કામ માટે આપણા માધ્યમથી જાગે કે આ કેવા લોકો છે ત્રીસ વર્ષની સત્તા પર બેઠેલા લોકોએ વડોદરાને ખડોદરા બનાવી છે હવે જો તમને સાચું વડોદરા જોઈતું હોય તો આ લોકોને તો જ આ વડોદરા સુધરશે કારણ કે ઉપરથી આંગળી ઊંચી કરવામાં આવે છે અને અહિયાં કશું બોલતા નથી દેખાય છે આપણે જોયું હશે મેયર એક શબ્દ ના બોલ્યો અરે પેલા અંદર આ પ્રતિનિધિત્વ કરવાનો પ્રથમ નાગરિક મેયર હોય એને તમે બોલવા ના તો ને બીજા લોકો બોલે એને પાછળ બેસાડો તમે આખા વડોદરા શહેર નું વીસ પચીસ લાખ નું પ્રતિનિધિત્વ જે લોકો કરતા હોય ને જેને મેયર ને પ્રથમ નાગરિક ગણવામાં આવતા હોય

અમે કાગળ ફેંકી નથી હા અમે જો મેર ના હાથમાંથી કાગળ ખુચાઈ અને ફેંકીએ તો બરાબર અમારી દરખાસ્ત તમે ના ચડવા દો અમને બોલવા ના દો એ કાગળ કરવાનું શું ફેંકવું જ પડે ને ભાઈ